નમસ્કાર મિત્રો, આપણે અત્યારે જોઈએ છે કે આપણી આજુબાજુ સાયન્સ સિવાય અત્યારે બીજું કંઈ જોવા મળતું નથી. સાયન્સ સિવાય અત્યારે જીવનની કલ્પના કરવી બહુ અઘરી વસ્તુ છે, કારણ કે સાયન્સે આપણા જીવનમાં એક અનોખું સ્થાન લઈ લીધું છે. આપણે સવારથી જાગીએ ત્યારે મોબાઈલથી લઈ અને અંતરિક્ષમાં ફરતા યાનો અને સેટેલાઇટ સુધી આપણે વિજ્ઞાનને વિકસતું જોવા મળ્યું છે અને ભારતે પણ આ દ્રષ્ટિએ ઘણી બધી પ્રગતિ કરી છે. ભારત પણ અત્યારે ઘણી બધી પ્રગતિ કરી રહ્યું છે અને તમે જોયું હશે કે હમણાં 2023-24ની અંદર ભારતે ઇસરો દ્વારા ઘણી બધી સેટેલાઇટો અને મિસાઇલો છોડવામાં આવી છે અને એ અંતરિક્ષમાં અત્યારે જઈ રહ્યા છે. આપણે ચંદ્ર પર પહોંચી ગયા છીએ, મંગળ પર પહોંચી ગયા છીએ અને સૂર્ય પર પણ આપણે જવાવાળા પ્રથમ દેશ તરીકે આપણું નામ નોંધાશે હવે આપણો સાયન્સનો વિકાસ થયો છે. તો ભારતમાં જોવા જઈએ તો ભારતમાં 28 ફેબ્રુઆરીને રાષ્ટ્રીય વિજ્ઞાન દિવસ તરીકે ઉજવવામાં આવે છે. તો આપણે અત્યારે ચર્ચા કરવાની છે કે ભારતમાં દર વર્ષે 28 ફેબ્રુઆરીને રાષ્ટ્રીય સાયન્સ દિન તરીકે ઉજવવામાં આવે છે, ત્યારે ગુજરાત સરકાર અને પ્રાદ્યોગિક વિભાગના નેજા હેઠળ પાટણની અંદર Regional Science Center ચાલે છે. તે પાટણની અંદર જે સાયન્સ સેન્ટર આવેલું છે તેમાં 22 ફેબ્રુઆરીથી લઈને 28 ફેબ્રુઆરી સુધી, એમ કે મતલબ એક સપ્તાહ સુધી સાયન્સ કાર્નિવલનું આયોજન કરવામાં આવ્યું છે. આમાં વિજ્ઞાનને લગતી અનેક પ્રવૃત્તિઓને આવરી લેવામાં આવી છે, જેમાં ખાસ કરીને વાત કરવામાં આવે તો અવકાશનું અવલોકન છે, સાયન્સ વિથ ફન જેવી પ્રવૃત્તિ છે, વિજ્ઞાનની ક્વિઝ છે, વક્તૃત્વ સ્પર્ધા છે, વૈજ્ઞાનિક ચર્ચા છે, પ્રાદ્યોગિક અને સાયન્સ એક્ઝિબિશન છે. આવા અનેક કાર્યક્રમોનું ત્યાં આયોજન કરવામાં આવ્યું છે. તો તમારા બાળકોને લઈને આપણે આ સેન્ટરની મુલાકાત લેવા જવું જોઈએ, કારણ કે બાળકો છે તે કાલનું ભવિષ્ય છે અને કાલનું ભવિષ્ય વિજ્ઞાન સિવાય શક્ય બનવાનું નથી. એટલે વિજ્ઞાન જ, એવું કહેવા જઈએ તો વિજ્ઞાન જ કાલનું ભવિષ્ય છે. તો તમે જો જવા ન માંગતા હો, તમારી ઈચ્છા ના, તમારે પણ જોવા જવું જોઈએ, પણ બાળકોને તો ખાસ લઈને જવું જોઈએ. આ એક સપ્તાહની અંદર જે સાયન્સ કાર્નિવલનું આયોજન કરવામાં આવ્યું છે તેમાં તમારે ચોક્કસ જવું જોઈએ, કારણ કે ભારત માટે ગર્વની ક્ષણ છે, કારણ કે 28 ફેબ્રુઆરીને રાષ્ટ્રીય સાયન્સ દિન તરીકે ભારતમાં ઉજવવામાં આવે છે. તો ભારતના વ્યક્તિ તરીકે, એમ પણ ગુજરાતી તરીકે, આપણા નજીક જ છે, પાટણની અંદર છે. પાટણ જતાં ટાઈમ કેટલો લાગે? અડધો કલાક, કલાકની અંદર આપણે પહોંચી જઈએ. તો તમારે તમારા બાળકોને લઈને તમારે પણ ખુદ મુલાકાત લેવા માટે જવું જોઈએ. તો ચોક્કસ હું પણ આવીશ અને મળીએ આપણે આ સાયન્સ કાર્નિવલની અંદર, જેમાં સાયન્સના અવનવા અવલોકનો, અવનવી શોધો અને અવનવા પ્રયોગોની જાણકારી મેળવીએ. તો ચાલો પાટણના રિજિયોનલ સાયન્સ સેન્ટરના સાયન્સ કાર્નિવલમાં.